નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. કપડવંજના દાસલવાડા રોડની ઘટના, ખાડા પુરાવા આવેલા ખેડાના કપડવંજના ઇજનેરનો વિડીયો થયો વાયરલ. કપડવંજના નાયબ કાર્યપાલક ઇજનેર અને એસઓ કેતનભાઈ પરીખનો રૂઆબ. ગ્રામજનોને માહિતી આપવાના બદલે અધિકારીનો રૂઆબ ચડવા લાગ્યા. ડમ્પર અને રોડ રોલર અને મજૂરો સાથે આવી ખાડા પૂરતા ગ્રામજનોએ માહિતી માંગી તો અધિકારીઓ પારો ગુમાવ્યો. ગ્રામજનો પબ્લિસિટી કરી રહ્યા હોવાનું અધિકારીએ મોઢા ઉપર જ ચોપડાવ્યું. દીપાવલીના તહેવારો આવી રહ્યા છે ત્યારે 7 વર્ષથી બિસ્માર રસ્તાની રિસર્ફેસ માટે કપડવંજ તાલુકામાં 121 લાખ સરકારે ફાળવ્યા છે. ગ્રામજનોને સમજ આપવાને બદલે ચાલુ નથી કામ કરવું કહીને ચાલતી પકડી. સરકારના નિર્ણયોને અનુસરવાને બદલે જાતે જ કામ નથી કરવું એવો નિર્ણય કરવાનો અધિકાર આ ઇજનેરને કોણે આપ્યો તે સવાલ છે. અને કામ કર્યા વિના ડમ્પર અને રોડ રોલર લઈ વિદાય થઈ ગયા. રિપોર્ટર પ્રતિક ભટ્ટ, નડિયાદ.
ઇંચનું હોય ને, આપણે આટલા ઇંચ કરવું કે આટલો ખાડો.
આટલો ડમ્પર આવે.
એવું હોય જ નહીં.
જેટલો જથ્થો જશે.
એમ નહીં, એવું કંઈ હોતું જ નથી. આપણે ઇંચ બિંચ કહેશું અંદર.
જેટલો જથ્થો જશે ને એ પ્રમાણે એનું થશે.
હા, તો ભાઈ કે ત્રણ ડમ્પર નાખવાના છે અમારે, ત્રણ ડમ્પર તરી લખવાનો, પછી બે લખવાનો, શી ખબર છે એમાં?
અરે. દાદા, જો બધા ખરાબ નથી હોતા ને બધા ખોટા નથી હોતા, બરાબર? પબ્લિસિટી માટે આવું ના કરો તમે દાદા. પણ એ વખતની પરિસ્થિતિ અલગ હતી, અત્યારે આ પરિસ્થિતિ અલગ છે.
અડધા ડમ્પરમાં ચાર ખાડા પૂરી નાખો, રોડ કમ્પ્લીટ બતાવી દીધો ઓનલાઈન.
એક જ ડમ્પર નાખ્યો.
અત્યારની પરિસ્થિતિ એ નથી, તમે સમજો.
અમે જાતે જોયું.
જ્યારે થાય તો બધું અંદાજ કરજો.
હા, તો નહીં કરો, આપણે નવો રોડ
કશું જવા દો, વાંધો નહીં.
નવો જ કરજો ભાઈ.
પડી છે.
આ સરપંચે મોકલ્યા તમને આજે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.